કચ્છમાં ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના અંતિમ દિવસે તમામ પરીક્ષા કેન્દ્ર પર મતદાન જાગૃતિ માટે કાર્યક્રમો યોજાયા. Systematic Voters Education and Electoral Participation અંતર્ગત કચ્છ જિલ્લામાં મતદારો અને પ્રથમ વખત મતદાન કરનારા મતદારોમાં મતદાન જાગૃતિ આવે તે માટે કચ્છ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ધોરણ 12ની બોર્ડની પરીક્ષાના અંતિમ દિવસે તમામ પરીક્ષા કેન્દ્રો પર મતદાન જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પરીક્ષા કેન્દ્રો પર વિદ્યાર્થીઓને ચૂંટણી પ્રક્રિયા વિષયક માર્ગદર્શન આપીને મતદાનનું મહત્વ સમજાવવામાં આવ્યું હતું. જિલ્લાના નાગરિકો અને યુવા મતદારોમાં ચૂંટણી પ્રક્રિયા અને મતદાનના મહત્વને લઈને જાગૃતિ ફેલાવવા 20,000થી વધુ વિદ્યાર્થીઓને સંકલ્પબદ્ધ થયા હતા. કાર્યક્રમમાં લોકશાહીના મહાપર્વ એવા ચૂંટણી પર્વ, મતદાન અને ચૂંટણી પ્રક્રિયા વિષયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
પ્રબલ the furniture hub, ભુજમાં સૌપ્રથમ ઇન્ટિરિયર કલેક્શનનો વિશાળ ફર્નિચર શોરૂમ. અમારું ખાસ આકર્ષણ: designer sofa set, imported Turkish sofa, રજવાડી સોફા સેટ અને bed, dining table, decorative items, wallpaper, mattress, garden furniture. New, latest અને લક્ઝરિયસ ફર્નિચર માટે વન સ્ટોપ સોલ્યુશન. આપના પોતાના જ શોરૂમનું સરનામું.